Não mostra ખાસ કરીને આવનારા દિવસમાં વરસાદની શું પરિસ્થિતિ થશે અને વાતાવરણ કેવું રહેશે એ સંપૂર્ણ વાત કરવાની છે સૌપ્રથમ હું આપણે વિડીયો મૂકેલો હતો કે આપણે ફ્લાવરિંગ લાગેલું હોય એને ખર્ચું અટકાવવું ફ્લાવરિંગનું કદ વધારવું વજન વધારવું ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન લેવા માટેની જે દવાનો વિડીયો મૂકેલો હતો એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવશે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને વરસાદની પરિસ્થિતિ વિશેની વાત કરવાની છે આમ જોવા જઈએ તો વરસાદને લઈને બે પ્રકારના સમાચાર છે એક સારા સમાચાર પણ છે અને એક થોડા નબળા સમાચાર પણ કહી શકાય સારા સમાચાર એવા ખેડૂત સુધીનો રાઉન્ડ ચાલ્યો ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર જે વરસાદો નોંધાયા કોઈ જગ્યાએ હળવા મધ્યમ તો કોઈ જગ્યાએ સામાન્ય અને એક બે સેન્ટરની અંદર ભારે સ્પેલ પણ જોવા મળ્યા છે જોકે આ વરસાદ છે આપણે પહેલા પહેલેથી જણાવ્યું તેમ સાર્વત્રિક ન હતો એટલે ઓલ ઓવર દરેક જિલ્લાની અંદર આ વરસાદ નથી પડ્યો પણ આજે નવ તારીખ સુધી રાજ્યની અંદર આ વરસાદ નોંધાયા છે હવે આવતીકાલથી બે ત્રણ દિવસ સુધી જોવા જઈએ તો આ જે એક રાઉન્ડ પૂરો થયો છે એનું જે અમુક ભેજ છે એ આઠસો પચાસ એચપીએ લેવલે યથાવત છે જેને કારણે આવનારા બે ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે અને એની અંદર પણ ખાસ કરીને આ ઝાપટાઓ કે વરસાદની જે વધારે શક્યતા અમે માની રહ્યા છીએ એ જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડરના જે જિલ્લાઓ છે આપણા ગુજરાતના એ વિસ્તારોમાં રહેશે એટલે મધ્યપ્રદેશના બોર્ડરના જિલ્લાઓ અને મહારાષ્ટ્રના બોર્ડરના જિલ્લાઓ એ વિસ્તારની અંદર આ જે આવનારા બે ત્રણ દિવસ સુધી હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રમાં પણ બોટાદ ભાવનગર અને અમરેલી ને સાથે જૂનાગઢ અમુક વિસ્તારો એવા છે કે જેની અંદર પણ આ હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ શકે છે હમણાં બે થી ત્રણ દિવસ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી એટલે ખાસ દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે અને આમ જોવા જઈએ તો જે ખેડૂત ભાઈઓને અત્યારે પાક સુકાતો હોય અને પિયતની જરૂર હોય તો બહુ વરસાદની રાહ ન જોવી પિયત આપી દેવું એ જ ખેડૂતના હિતમાં રહેશે કેમકે જે અમે ઘણા કહેતા હતા કે તારીખ આસપાસ પણ એક બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે ને એને કારણે પણ રાજ્યમાં વરસાદ આવશે પણ એ સિસ્ટમ છે એ થોડીક મધ્યપ્રદેશ સુધી આવી અને પછી ઉત્તર તરફ આગળ વધવાની છે કેમકે અત્યારે જે પ્રકારે પાકિસ્તાન ઉપર એક એન્ટી છે એ એન્ટી કારણે આ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ગુજરાત સુધી પૂરી પહોંચવાની નથી એ ઉત્તર પ્રદેશ દેશ અને જે બિહારના ભાગો છે એ તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે એટલે તેર ચૌદ તારીખથી જે રાઉન્ડ છે એ ખાસ બહુ ગુજરાતને લાભ આપવાનો નથી તેથી લઈને જે સત્તર તારીખ સુધીનો જે સમયગાળો છે એમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાભો વિસ્તારો છે એની અંદર હળવા ભારે ઝાપટાઓ પડી શકે અને સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદો કદાચ નોંધાય નહીં એ પણ છૂટાછવાયા હશે આ દરેક વિસ્તારોમાં નહીં હોય એટલે એ રાઉન્ડ છે એનો લાભ આપણે મળશે મળશે એવી કોઈ આશા રાખવાની નથી એટલે આપણે અત્યારે પિયત આપવાની તો આપી દેવું બીજા નંબરની અંદર ચોમાસું હજુ ચાલુ છે હજુ વિદાય તેવી શક્યતાઓ નથી અને ખાસ કરીને સપ્ટેમ્બરમાં પણ હજુ એક વરસાદ થાય તેવી પૂરી શક્યતાઓ છે ઘણા બધા વિસ્તારોની અંદર એક પણ પાકને અને જે પાણીમાં ઘટાડો થયો હોય એવા પાણી પણ થઈ જાય એવો વરસાદ પણ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર નોંધાઈ શકે છે અને ઓક્ટોમ્બર મહિનાની અંદર ચોમાસું છે એ વિદાય લેવાનું છે જે આપણે ઘણા સમયથી કહેતા આવ્યા છે એટલે ચોમાસું હજી પૂર્ણ નથી થયું વિદાય નથી લીધી હજુ પણ વરસાદ છે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ થશે અને એ પહેલા આપણે હળવા ભારે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે એ તો નોંધાતા જ રહેશે અને આ વિશે વિશેષ માહિતી પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ પંચમ મિત્રોને જણાવી દઉં જે આપણે શરૂઆતમાં જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે જે આપણે ફ્લાવરિંગને ખર્ચો અટકાવવું અને સારી ગુણવત્તાવાળું જે ઉત્પાદન લેવું એની તમામ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ રજા આપશો ધન્યવાદ